પાણીપુરી નામ સાંભળતા જ તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે, પરંતુ ભાઈ, આ ખબર ફક્ત મહિલાઓ માટે જ છે હો, કારણ કે હાલ ચૂંટણીઓમાં પાણીપુરી અને કોસ્મેટિક વસ્તુઓનો મુદ્દો ચર્ચામાં છે. અને ભાઈ, આ મુદ્દા સાથે પ્રચારમાં કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી મેદાનમાં ઉતર્યા છે, જેમણે તો રાજકોટમાં એક સોસાયટીમાં મહિલાઓને સંબોધતા મોંઘવારીનો મુદ્દો ઉછાળી દીધો અને તે પ્રચારમાં એક બજારમાં ગયા ત્યારે વેપારીઓએ જણાવેલી મોંઘવારી અંગે મહિલાઓને જણાવવા લાગ્યા.
એ બધું ન લેવા જતા હોય તો કાંઈ વાંધો નહીં, પણ એક વસ્તુ લેવા તો તમે જરૂર જાતા હશો. બોપટી ને બંગડી ને પાવડર ને લિપસ્ટિક ને જાઓ છો કે નહીં? હું પરમ દિવસે રાજકોટમાં પદયાત્રા શરૂ કરીને બજારમાં નીકળ્યો. એક કટલેરીની દુકાન હતી, જઈને ઉભો રહ્યો. બેનને પૂછ્યું કે બેન, બંગડીનો શું ભાવ? તો મને કે વીસ રૂપિયા. મેં કીધું પેલા કેટલા હતા? તો કે દસ રૂપિયા. મેં કીધું આ લિપસ્ટિક નો શું ભાવ? તો કે આ દસ રૂપિયાની છે. પેલા કેટલાની આવતી હતી? તો કે છ રૂપિયાની. એ બેન સાચું કેતા હતા, ખોટું કેતા હતા? હે, સાચું કયો તમે? એ તો એ બેન કેતા હતા, ભાઈ હું તો કોઈ દી લેવા ગયો નથી, એટલે તમને જ ખબર હોય કે આ તમારા ભાઈએ બોપટી ને બંગડી પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા કે નહીં, યાદ રાખજો.
લાલી લિપસ્ટિકની વાત તો સમજાઈ, પરંતુ જ્યારે પાણીપુરીની વાત આવી ત્યારે મહિલાઓ ગડગડાટ હસવા લાગી, કારણ કે રાજકીય ચાબખામાં આનાથી મોટો જોક્સ બીજો કોઈ ના હોય. જો કે પાણીપુરીની વાત આવી એટલે અમે પણ નક્કી કર્યું કે આજે તો પાણીપુરી ખાવા આવતી મહિલાઓને જ પૂછવું છે કે બેન, પાણીપુરી મોંઘી થઈ છે કે નહીં? અને આ જાણવા અમે રંગીલા શહેરમાં પાણીપુરીની લારી પર પહોંચી ગયા.
બહુ જ ભાવ વધી ગયા છે આ વખતે. પાણીપુરી પહેલાં દસ રૂપિયાની મળતી, હવે વીસ રૂપિયા, પહેલાં પંદર, પછી વીસ, દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે.
શું કહેશો, હવે જે પ્રમાણે આ વખતે ચૂંટણીમાં આવા મુદ્દા જોવા મળ્યા છે? આની પહેલા ચૂંટણી હતી ત્યારે કોસ્મેટિકના અને પાણીપુરીના મુદ્દા નહોતા જોવા મળ્યા, પરંતુ આ વખતે આવું મુદ્દા જોવા મળ્યા, એને લઈને તમે શું માનો છો?
આ બધી નાની નાની વાતમાં વસ્તુ, પહેલાં તો અનાજ કરિયાણામાં ભાવ વધતા જાય છે, હવે ધીમે ધીમે કોસ્મેટિક્સ ઉપર અસર પડે છે, એ બધી વસ્તુઓમાં અસર પડતું જાય છે.
એમાં આમ જનતાનું શું કસૂર છે કે શું કરીએ અમે? મોંઘવારી માટે કંઈક કરો તમે.
પાણીપુરી તો મહિલાઓને મોંઘી લાગે છે. અહીંથી કોસ્મેટિક વસ્તુઓ મળતા બજારમાં પણ પહોંચ્યા અને ત્યાંથી પણ અમે મહિલાઓનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
સાચું કહું ભાઈ, ખરેખર તો એક સાચી જ વાત છે કે લાલી લિપસ્ટિકના ભાવ વધ્યા છે, મેકઅપના ભાવ વધ્યા છે, સારા એવા ભાવ વધ્યા છે. આથી દસથી બાર વર્ષ પહેલાં આ જ નેક પોલિશ દસ રૂપિયાની આવતી હતી. અત્યારે તમે ખુદે આ ભાઈને પૂછી શકો છો કે આ ભાઈ અમને પચાસથી સાઠ રૂપિયા નેક પોલિશના ક્યાં છે. તો આમાં અમારે કઈ રીતે, ખાસ કરીને અમારા ઘરે પ્રસંગ છે તો એવું નથી ખાલી કે નેક પોલિશમાં જ ભાવ વધ્યા છે. અત્યારે ટોટલી બધી જગ્યાએ ક્યાંય જાય છે કપડાની શોપિંગ કરવા, મારા ભાઈના મેરેજ છે એના માટે અમે શોપિંગ કરવા નીકળ્યા છે, તો મેરેજની શોપિંગ કરવા માટે કપડાના ભાવ પૂછીને તો એમ કહે છે કે બેન પહેલાં લઈ ગયા હતા ને ત્યારે આમાં જીએસટી નહોતું એટલે આનો ભાવ ત્યારે ઓછો હતો, હવે આમાં જીએસટી લાગી ગઈ છે તો આનો ભાવ એટલો છે. તો શું જીએસટી અમારે નાના માણસોને ભોગવવાની છે?
મહિલાઓ તો કહે છે કે મોંઘવારી છે, પરંતુ આ મુદ્દે ભાજપ મહિલા મોરચાના પ્રમુખ શું કહે છે જરા તે પણ સાંભળો.
કોંગ્રેસના ઉમેદવારે જે બયાન આપ્યું છે કે બહેનોની લિપસ્ટિકના ભાવ વધી ગયા છે, બહેનો કેવી રીતે કરે, તો મોંઘવારીના મુદ્દે પરેશભાઈને બોલવાનો જરા પણ અમારી બહેનોનું અપમાન કરવાનો હક નથી. જે અત્યારે મોદી સાહેબના આપણે છેલ્લા દસ વર્ષમાં લોકોનું જીવન એટલી સુખાકારી વધી ગઈ છે કે આપણે પૈસાનો જે રોલ કરતા હોય છે એ તો આ આખો રોલ જ હોય છે, અને એમાં જેમ આપણે વધારે ભાવ આપી તો વધારે લોકોની આવક પણ એટલી વધે અને એ પ્રમાણે આખું જે રોલ થતો હોય છે એ પ્રમાણે લોકોની જીવન ધોરણ ઊંચું આવતું હોય છે, સુખાકારી વધી ગઈ છે. તો એને આટલું બહેનોનું આવું બોલીને અપમાન કરવાની જરા પણ જરૂર નથી.
હાલ તો ચૂંટણી પ્રચારમાં કોઈ પણ મુદ્દા ચાલી રહ્યા છે, પરંતુ લાલી લિપસ્ટિક અને પાવડર લગાડવાવાળા બહેનો મોંઘવારીના મુદ્દે કોંગ્રેસને મત આપશે કે નહીં તે તો આવનાર પરિણામ જ બતાવશે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મયડ, VTV news, Rajkot.